નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ગત 16મી તારીખે પાટણના ધારપુર સ્થિત મેડિકલ કોલેજમાં રેગિંગ કાંડમાં ત્યાં અભ્યાસ કરતા ધ્રાંગધ્રાના જેસડા ગામના યુવાનનું કરુણ મોત થયું હતું. સમગ્ર મામલો રાજ્યભરમાં ચર્ચાયો હતો, જેના લીધે કોલેજના રેગિંગ કરતા 15 સિનિયરો ઉપર એફઆઈઆર પણ નોંધવામાં આવી છે. જેમાં વિકૃત રેગિંગથી મરણ થનાર અનિલ મેથાણીયાના પરિવાર અને ધ્રાંગધ્રાનો પાટીદાર સમાજ ખૂબ રોષે ભરાયો છે અને ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની વિશેષ ઉપસ્થિતિમાં ધ્રાંગધ્રા તાલુકા સદન એક વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા પહોંચ્યો હતો. અનિલ મેથાણીયાના પરિવારજનોનું સ્પષ્ટ કહેવું છે કે કોલેજમાં એન્ટી રેગિંગ સ્ક્વોડ છે, તો આવો ઘૃણાસ્પદ કિસ્સો કઈ રીતે બન્યો તેની તપાસ કરી મેડિકલ કોલેજ ઉપર પણ કડક પગલાઓ લેવા જોઈએ. એક તરફ રેગિંગ કાંડનો મુખ્ય આરોપી અવધેશ પટેલનો પરિવાર પણ મૂળ ધ્રાંગધ્રાના માલવણ ગામનો જ વતની હોવાની વિગતો મળી રહી છે. અનિલ મેથાણીયાનો પરિવાર અને ધ્રાંગધ્રાનો પાટીદાર સમાજ ખૂબ જ રોષે ભરાયો છે. ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની વિશેષ ઉપસ્થિતિમાં ધ્રાંગધ્રા તાલુકા સદન એક વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર આપવા પહોંચ્યો અને મેથાણીયાના પરિવારજનોનું સ્પષ્ટ કહેવું છે કે કોલેજમાં એન્ટી રેગિંગ સ્ક્વોડ છે, આવો ઘૃણાસ્પદ કિસ્સો કઈ રીતે બન્યો તેની તપાસ કરી મેડિકલ કોલેજ ઉપર પણ કડક પગલાઓ લેવા જોઈએ. એક તરફ રેગિંગ કાંડનો મુખ્ય આરોપી અવધેશ પટેલનો પરિવાર મૂળ ધ્રાંગધ્રાના માલવણ ગામનો જ વતની હોવાની વિગતો મળી રહી છે. જેમાં અવધેશના દાદા ઈશ્વરભાઈ પટેલ હાલ જિલ્લા ગુજકો મોસોલના ચેરમેન પદે છે અને ભૂતકાળમાં વિધાનસભા ઉમેદવાર રહી ચૂક્યા છે અને ધ્રાંગધ્રા પાટીદાર સમાજે તેમને ખૂબ પ્રેમ આપ્યો છે અને તેમના પરિવારના યુવક તરફથી બનેલી આ ઘટનાથી રોષની લાગણી જોવા મળી રહી છે. Reporter Ravirajsinh Parmar, News7India, Dhrangadhra.